તો ગાઈસ, આપણે પહોંચી જઈએ અવસર પાર્ટી પ્લોટના હોમમાં જે જગ્યા પડી હે ઈકણ નમો ઉત્સવ હ, જે 150 કલાકાર સાથે મેજા મ્યુઝિકલ મલ્ટી યા શો હ. તો જો આજ રાતે હ, તારીખ 12/9/2025ના દિવસે રાતે પ્રોગ્રામ રાખેલો હ ને સરસ મજાનું આયોજન કરેલું હ, જે તમને હું હાલ બતાવી દઉં છું. જે કે આ બધી ખુરશીઓ પાથરેલી છે આટલાથી તે ના હોમો સ્ટેજ ગોઠવેલો હ સરસ મજાનો. તો ગાઈસ, તમે જોઈ શકો છો ના ના બધા આફ્રિકાથી કારીગરો આવ્યો ગાઈસ, સ્પેશિયલ શો એડિટ કરવા, શો બનાવવા માટે. ન આપણે આજ રાતે આપવાના હોય તો 150 કલાકારો સાથે આપણે જે મોજ મારશું એ તમારે જો મારા મેહોણાના ભાઈઓ તમારે આપવું હોય તો આવી જજો અવસર પાર્ટી પ્લોટના હોમાં જે પ્લોટ પડ્યો હોય ખુલ્લી જગ્યા, એ કણા મોટું આયોજન કર્યું હોય ને મોટા પોસ્ટરે લાગી હોય, તમને જે બતાવી દઉં. તો જોઈ લો ગાઈસ, મયંકભાઈ નાયક શુભેચ્છક 150 કલાકાર સાથે આ લખેલું રહ્યું 12 તારીખ. તો આવી જજો તમે પણ, અમે પણ આવશી રાતે અને ફૂલ મોજ કરશું.